દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે મા નર્મદાના પાવન પ્રવાહના સાનિધ્યમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં બહોળી સંખ્યામાં યોગ પ્રેમીઓ જોડાઈને યોગાભ્યાસ કર્યો હતો. શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સુખાકારી અર્થે ભારતીય પ્રાચીન યોગ પ્રણાલીને આખા વિશ્વએ સ્વીકારી છે, ત્યારે તાલુકા તંત્રના માર્ગદર્શન હેઠળ વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે પ્રકૃતિદત્ત વાતાવરણ અને નર્મદા મૈયાના પાવન પ્રવાહના સાનિધ્યમાં આજે ચાંદોદ ગ્રામ્ય પંચાયતના સહયોગથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહપૂર્ણ ઉજવણી કરાઈ હતી. જેમાં ચાંદોદ ગ્રામ પંચાયતના સરપંચ દીપ્તિ સોની, પંચાયત સભ્યો, PI LB Talvi, police staff, GRD તાલુકાના નામર્દ અધિકારી HR Mansuri, સેના નાયબ શૈલેષ ભટ્ટ, પ્રફુલ વસાવા અને યુનિટના સભ્યો, હોમગાર્ડ કમાન્ડર અલ્પેશ રાણા, જીએચજીની ટીમ, સંસ્કૃત પાઠશાળાઓ તેમજ શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ અને યોગ પ્રેમી નગરજનોએ કોમ યોગ પ્રોટોકોલ આધારિત સામૂહિક યોગાભ્યાસ કર્યો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સિનિયર યોગા ટ્રેનર ગૌરી ભટ્ટ, હેતલ શાહ અને મેઘના શાહ દ્વારા મલ્હારરાવ ઘાટ ખાતે બહોળી સંખ્યામાં ઉપસ્થિત સૌને યોગાભ્યાસ કરાવી યોગ અને પ્રાણાયામ જેવી જીવનશૈલી અપનાવી સ્વસ્થ અને નિરોગી આરોગ્ય તરફ અભિમુખ થવા સૌને આહવાન કર્યું હતું. કાર્યક્રમના અંતે વિશ્વમાં યોગની સ્થાયી સુસંગતતા પ્રત્યેની સહિયારી પ્રતિબદ્ધતા સાથે યોગને વધુ ગતિશીલ બનાવવા સૌએ સામૂહિક સંકલ્પ લીધો હતો.
21 જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આજના યોગ દિવસના નિમિત્તે ચાંદોદ ગ્રામમાં પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટે સૌ ગ્રામજનો, નગરજનો, જીઆરડી જવાનો, પોલીસ જવાનો સૌ સાથે ભેગા થઈને આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં જે કોઈ સહભાગી થયા, સૌ બહુ સરસ રીતે મા નર્મદાના કિનારે બેસીને યોગ કર્યો છે અને બધાએ તન, મન, ધન એનાથી યોગ દિવસની ઉજવણી કરી. મારું કહેવું એવું છે કે આપણે ખાલી આજના દિવસ પૂરતું નહીં, પણ રોજિંદા જીવનમાં પણ આપણે યોગને ઉતારવો જોઈએ, યોગાભ્યાસ કરવો જોઈએ. તેનાથી આપણે માનસિક તો શાંતિ મળે છે, સાથે સાથે આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તો આપણે યોગ દિવસના નિમિત્તે પણ નહીં, પણ કાયમ આપણે યોગ કરીએ એવી આશા.